સુરતના વરાછા વિસ્તારમાં આવેલા નગર પાસે સુરત મહાનગરપાલિકા સ્વામી દયાનંદ સરની અંદર ગંદકી અને ટોયલેટમાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ અને દારૂની પોટલીઓ દુર્ગંધમાં પોકારી ઉઠ્યા છે ત્યારે મોર્નિંગ વોક કરવા માટે આવતા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનમાં કસરત કરવાના સાધનો તૂટી ગયા છે અને ગાર્ડન ની અંદર પાણી જ્યાં છાંટવાનું હોય ત્યાં નથી છાંટતા અને સવાર સવારમાં જ્યાં ઘાસ ન હોય અને ત્યાં યોગા કરવાના હોય ત્યાં પાણી છાંટી દે છે તેના કારણે સવાર સવાર ગાર્ડન માં કાદવ થઈ જાય છે જેના કારણે યોગા કરી શકાતા નથી અને દોડ લગાવીએ તો ગાર્ડન માં રહેલા કૂતરાઓ કરડવા દોડે છે તો ગંદકી દૂર થાય અને કસરતના સાધનોને રિપેરિંગ કરવામાં આવે અને આ ગાર્ડન ને ગંદકી મુક્ત થાય તેવી માંગ કરવામાં આવી છે કઈ જગ્યા છે ને શું અમે દયાનંદ સરોવરથી ઉદ્યાનમાં છીએ દરરોજ કસરત કરવા જોઈએ અમે છેલ્લા સાત આઠ વર્ષથી હું અહીંયા આવું છું વારંવાર જાણ કરવા છતાં કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી અને જ્યાં પાણી આવવું જોઈએ તો વૃક્ષનો જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે લોન નથી ત્યાં પાણી નાખી દે અને કાજો કહે છે અને કરે છે અને કસરત કરવા માટે જે લોકો આવે છે અહીંયા પોતાના સ્વાસ્થ્ય સુધારા માટે જે લોકો આવે છે અહીંયા તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી સમજ્યા જે કસરતના સાધનો છે જર્જરિત થયેલા છે એને વારવાર રિપેર કરવાથી વધારે બદલાઈ કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારા મૂકવા જોઈએ પ્લસ આ ગાર્ડનમાં સફાઈનો બિલકુલ અભાવ અભાવ છે ગાર્ડનનું મેન્ટેન બિલકુલ નથી આ ગાર્ડનની જે લોન છે લોન કેટલા વર્ષોથી કસાઈ નીકળી ગયેલી છે તે લોનને વ્યવસ્થિત પાથરવી જોઈએ પાણીની વ્યવસ્થા સારી છે પણ એનું મેન્ટેન વ્યવસ્થિત નથી

અને જે અહીંયા કોન્ટ્રાક્ટર સાફ સફાઈ વાળા મૂકે છે તે સો દોઢસો આપીને મૂકી દે છે ખાલી વોકવે વાળી નાખે છે અને બાકીને નાખી દે છે એટલે એને સફાઈનો અભાવ એ રહી જ છે અને ઝાડ પાન ને બધું જે છે એ વ્યવસ્થિત નથી એને ઝાડ પાન જે છે એને કોરના ઘર નાખી ત્યાં પાણી નાખવા માટે પાણી વ્યવસ્થિત મળી આવવું જોઈએ તો રોડ રસ્તા બધા સારા રહે અને માટીમાં પાણી નહીં જાય તો માણસો કસરત કરી શકે વ્યવસ્થિત કરી શકે અને મેન્ટેન કરો ગાર્ડન તો સારું રે મુખ્ય માંગ એ છે કે જે પાણી જ્યાં ત્યાં નખાઈ જાય છે એ નહીં નાખવાનું લોન વ્યવસ્થિત બનાવી દેવાની લોન વ્યવસ્થિત બનાવ પાણી છાંટવાની પદ્ધતિ અલગ જ છે લોન ની એ પદ્ધતિ મુજબ પાણી છાંટો બીજું કે ઝાડને જે આપણે ગ્રીલ આપણે મારેલી છે ગ્રીલ ની બાજુમાં જે નેટ છે ત્યાં મહેંદી ની વાડ કરો એટલે મહેંદી ની વાડ કરવાથી ગાર્ડન નું શુશોભન વધે

યોગેશભાઈ આજે તમે જે કસરત કરવા માટે આવ્યા છો સવારે સવારે અહીંયા અમે સવારે છ વાગવામાં આવીએ છીએ પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી બધે જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કુતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે એક સાધન સરખું નથી ચાલે એવું એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે કુતરાઓનો પણ બહુ ત્રાસ છે અને અહીંયા આપણે એક જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડન માં પાણી સવાર માં છોડી દે છે એના કારણે ગાર્ડન આખું ભીનું હોય સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ સવારે સુકાઈ જાય અને અહીંયા અસામાજિક તત્વો દ્વારા બધા આવે છે અને દારૂ ની બધું પીન પડ્યા રહે છે તો એની સ્વચ્છતા જાળવે તો સારું પડે